નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. ગીરગંગાનો ટ્રસ્ટનો એક જ આપણે પ્રયાસ છે કે વરસાદી પાણી જે દરિયામાં ના જાય. એ અત્યારે આપણે નર્મદાના પાણી ઉપર આપણું આખું સૌરાષ્ટ્ર, જે નર્મદાના પાણી આવે તો આપણું સૌરાષ્ટ્રમાં પાણી આવે. નર્મદામાં પાણી જે દીથી નર્મદાનું પાણી બંધ થઈ જશે તે દીથી આપણે પછી આફ્રિકામાં એક સિટી હતું એના જેવી હાલત થઈ જશે કે જ્યાં પાણી નથી. અત્યારે અહીંયા પાણીની બહુ તંગી છે. અત્યારે આપણા કાર્યાલયની મુલાકાતે આવે છે ગિરધરભાઈ રાણી. નમસ્કાર ગિરધરભાઈ.
નમસ્કાર.
આપ ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં ક્યારથી જોડાણા છો?
આશરે દોઢેક વર્ષ પહેલા DillipbhaiSakhiya સાથે વ્યક્તિગત ઓળખાણ થઈ.
જી.
ત્યારથી આજ સુધીના ઘણા એમના મહત્વના કાર્યક્રમમાં હાજરી આપેલી છે.
જી. જી.
મને ખૂબ ઉમદા કાર્ય દેખાય છે એમનું.
જી.
એટલે જ્યારે જ્યારે બિઝનેસમાંથી એવી પળો મળે છે અને દિલીપભાઈનું ઇન્વિટેશન હોય છે ત્યારે ચોક્કસ ત્યાં જાય છે.
જી. જી.
દિલીપભાઈ પણ મારી ફેક્ટરી આજે આપી આપેલી છે અને આગામી આવતા વીકની અંદર દિલીપભાઈ દ્વારા ગોંડલમાં પાંચસો માણસથી વધુ એવી એક હાજરી આપે એવું સારા આયોજન કરવા જઈ રહ્યા છીએ.
જી. જી. જી.
ત્યારે મને એક ચોક્કસ કહેવાનું મન થાય છે કે આપણે પાણી શું કામ રોકવું?
જી. જી.
તો ભારતના સૌથી વધુ વરસાદી વિસ્તાર એ પૂર્વોત્તર રાજ્યોમાં આવેલું છે, જ્યાં વર્ષની અંદર ત્રણસો ઇંચથી વધુ વરસાદ પડે છે.
જી. જી. જી.
પરંતુ જ્યારે બીજું ચોમાસું આવવાનું હોય ત્યારે પાણીની તંગી પડે છે.
જી.
તો ત્રણસો ઇંચ જ્યાં વરસાદ પડતો હોય એવા જગ્યાએ જો પાણીની શોર્ટેજ રહેતી હોય તો શું કામ શોર્ટેજ છે આપણે આજે વિચારવું જોશે.
જી. જી.
ગુજરાતની એક ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે બે હજારની સાલ પહેલા ગુજરાતનો સો વર્ષનો ઇતિહાસ એવો હતો કે સો વર્ષ દરમિયાન બે હજાર ઇંચ is equal to વીસ ઇંચની એવરેજથી સૌરાષ્ટ્રમાં વરસાદ પડેલો હતો એવો રેકોર્ડ બતાવે છે.
જી. જી.
બે હજાર બે પછી ધરતીકંપથી કે ગમે એ કારણથી કુદરતે વસ્તી વધારો કર્યો, એમ પાણી પણ વધારે આપ્યું.
જી.
આશરે ત્રીસ ઇંચના એવરેજથી વરસાદ પડી રહ્યો છે.
જી.
કુદરતની મહેરબાની છે.
જી.
આવતો સમયમાં વસ્તી વધુ થશે તો કુદરત કદાચ વરસાદ વધુ ન પણ વરસાવે.
જી. જી.
તો અત્યારે DillipbhaiSakhiya દ્વારા ગીરગંગા પરિવાર દ્વારા એક સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે, પાણી બચાવો.
જી. જી. જી.
પાણી કોઈ એવું નથી કે પી એમાંથી આપણે ઓછું પીવું, એવું નથી, પરંતુ રેઇન વોટર, વરસાદી પાણી છે, એને સૌએ વિચારવું પડશે કે પોતાના ઘરનું પાણી પોતાના ઘરથી બહાર ન જાય.
જી. જી. જી.
ખેડૂતો એવું વિચારશે પોતાના ખેતરનું પાણી ખેતરની બહાર ન જાય.
જી.
અમે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છીએ, ખેડૂત પણ છીએ, તો અમારી ઇન્ડસ્ટ્રીઝનું પાણી બહાર ન જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ અને એ વ્યવસ્થા અમારી ફેક્ટરી થયેલી છે.
જી. જી. જી જી. આપણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આપણે પંદર, સોળ, સત્તર ડિસેમ્બરના રોજ કુમાર વિશ્વાસ સાહેબની જે જળકથા છે એ અમારા દર્શક મિત્રોને આપના માધ્યમથી આપ આમંત્રણ આપો.
જી જી.
જી.
દસ મિત્રો નહીં પણ ઘણા મિત્રો મારા આવશે.
જી.
અમે મૂળગામ અમારું ગોંડલ છે, અત્યારે રાજકોટ રહી છે.
જી. જી.
કન્સ્ટ્રક્શન ઉદ્યોગ સાથે અમે સંકળાયેલા છીએ, રિયલ એસ્ટેટ ઉદ્યોગ સાથે પણ. ખૂબ અમારું મોટું ગ્રુપ ગોંડલ, જેતપુર અને રાજકોટ છે.
જી.
દસ નહીં પણ એથી વધુ મિત્રો મારા આવશે અને અમારી સંપૂર્ણ હાજરી ત્યાં હશે.
જી. જી.
જે લોકો અમારા વિડીયો દ્વારા સાંભળતા હશે એને પણ અમારી નમ્ર વિનંતી છે કે આપ પણ હાજરીથી હાજરી આપો, આ સપ્તાહમાં પધારો.
જી. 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 તો દર્શક મિત્રો, આપણે અત્યારે ગિરધરભાઈ સાથે વાત કરી, એમના મંતવ્ય જાણ્યા. ફરી પાછા કોઈક નવા વ્યક્તિ સાથે મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.